જય શ્રી રામ ગુડ મોર્નિંગ બધા મિત્રોને તો મિત્રો આજે મારે દેલમાલ જવાનું છે તમને બતાવીશ તો જોડાઈ રહેજો બ્લોગમાં તો ચલો કન્ટિન્યુ તો મિત્રો હવે અમે દેલમાલ જવા માટે નીકળી ગયા છીએ અને અહીંયાથી બનાસ નદી પસાર થાય છે તો ચલો કન્ટિન્યુ મિત્રો અમે માતાના જૂના મંદિરે પોકી ગયા છીએ તો તમને દર્શન કરાવું તો જોડા れるી બ્લોગમાં ગીવ ના યુ તો મિત્રો આ છે લીંબુજ માતા જૂનું મંદિર તમે જોઈ શકો છો તો મિત્રો હવે બીજા મંદિરે અમે લીંબુજ માના પકી ગયા છીએ તો તમને બતાવું તો જણાવી દેજો તો મિત્રો આ છે લીંબુજ માતાનું બીજું મંદિર તમે જોઈ શકો છો